લઈને વાણો બોલ્યા, સાધુડાના છિદ્રો ખોલ્યા. મઢી લઈને બેઠા હોય, ભગવાનનું ભજન કરતા હોય, એને સમાજને કઈ લેવા દેવા ન હોય, ન્યા દૂધનો લોટો જઈને પૂછે, બાપુ તમારું દૂધ કયું? એટલે ભાઈ જે હોય એ ભાઈ એને ભજન કરવા દે ને. આંગણિયામાં જેના જાજા ઉત્પાતો તર છોડો એના આંગણા, જેને ભેરું રે કરીને ભોળવી. આ આ દેવરાજ છે ને આવું કરતો. વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ ક્યારેક પોતાની જ્ઞાનીના જ્ઞાતિના બ્રાહ્મણોને, ક્યારેક ક્ષત્રિયને, ક્યારેક વૈશ્યને, ક્યારેક શૂદ્રને, આવા ઘણા બધા અનેક લોકોને અનેક બહાને સાથે રાખી, હા, અને છેલ્લે છેતરી, મારી, ધન લૂંટી, આ અને પોતે જીવનનો નિર્વાહ કરે છે. લૂંટ્યા પછી ધર્મના નામે વાપરતો નથી. અને આવો દેવરાજ એક વખત નદીએ સ્નાન કરવા જાય છે. હા, અને તળાવની અંદર જાય, સ્નાન કરવા જાય, એ જ સમયે એક સ્ત્રી તળાવની અંદર સ્નાન કરી રહી હતી. નામ હતું એમનું શોભાવતી. આ સ્ત્રી એક ગણિકા હતી. ગણિકાના સંસર્ગની અંદર આવ્યો છે. ગણિકાની સાથે મુલાકાત થઈ છે, શોભાવતી સાથે મળ્યો. હા, અને આ મુલાકાત એટલી બધી પ્રગાઢ બની કે એ શોભાવતી નામની ગણિકાને પોતાના ઘરે લઈ આવ્યો. પત્નીએ ઝઘડો કર્યો પણ ન માન્યો. વાત માતા પિતા સુધી ગઈ. હા, અને માતા પિતાએ પણ ઘણો સમજાવ્યો, હા, છતાં પણ ન માન્યો. પણ આ વાતને એણે દાઢમાં રાખી. એક વખત પત્ની અને મા બાપ સૂઈ ગયા, ત્રણેયનો ઘાતકી ઘા કરી, હા, અને તલવારના એક એક ઝાટકે ત્રણેયને મારી નાખ્યા છે. ઘરનું બધું ધન જે હતું એ શોભાવતી નામની ગણિકાને આપી દીધું છે. ધીમે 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 બંને સાથે રહે છે. વર્ષોના વાણા વાઈ ગયા. હા, અને જવાનીના પૂર જેથી ઓશરા ને સાહેબ, એક સમયનો યુવાન દેવરાજ છે એ જ્યારે વૃદ્ધ થવા લાગ્યો, અને શોભાવતી તો ગણિકા હતી, ગણિકાને શું હોય બા. જ્યારે વૃદ્ધ થયો ત્યારે એ ગણિકા જે હતી શોભાવતી, એ શોભાવતી એને હળદૂત કરવા લાગી. હા, અને ત્યાં સુધીની વાત નહીં, રોજના ઝઘડા અને કંકાસ વધવા લાગ્યા. શોભાવતી સાથે, ગણિકા સાથે જે એક સમયની પ્રગાઢ મૈત્રી હતી એ આજ દુશ્મનાવટ બની ગઈ. અને એ શોભાવતી એવું કહેવા લાગી, હવે તો તું વૃદ્ધ થયો છો. હા, અને એક સમય એવો આવ્યો કે એ જ શોભાવતી નામની ગણિકાએ દેવરાજને ઘરમાંથી કાઢી મૂક્યો કે જા, તારી પાસે હવે કંઈ રહ્યું નથી, તું અહીંથી નીકળી જા. હા, અને ચાલતો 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 દેવરાજ ક્યાં આવે છે? પ્રતિષ્ઠાનપુર નામનું એક નગર છે જેને જોશી પ્રયાગ કહેવામાં આવે છે. એ નગરની અંદર દેવરાજ આવ્યો છે. હા, અને દેવરાજ જ્યાં જોયું તો સાધુજનો દ્વારા એક પૂજન થતું હતું. ક્યાં ચાલે છે એ જોવા માટે જ્યાં નજદીક ગયો તો એક મંદિર હતું, એ મંદિર શિવાલય હતું, ભગવાન ભોળિયાનાથનું લિંગ. હા, અને મહાદેવના મંદિરની અંદર સાધુ સંતો પૂજા કરતા હતા. હા, અને મનમાં વિચાર કર્યો છે કે હવે ક્યાંય શરણ છે નહીં, ક્યાંય જગ્યાએ જવા જેવું છે નહીં, હવે આ મંદિરની અંદર જ હું રોકાણ કરું. દેવરાજ શિવાલયની પાસે બેસી ગયો છે. રાત્રિ પડી તો શિવાલયની દિવાલની ટેકો લઈ હા દેવરાજ સૂઈ જાય છે. વળી બીજા દિવસની સવાર અને મનમાં નક્કી કરી લીધું કે હવે ક્યાંય જવા જેવું છે નહીં, બસ અહીંયા શિવાલયની અંદર જ રોકાણ કરવું. કોઈ દર્શનાર્થી આવે, થોડો ઘણો ટુકડો આપતો જાય તો એ જમી લે. મંદિરની બહાર જે લોકો બેઠા હોય ને એ રીતે બેઠો રહે. હા, અને ઘટના એ ઘટી કે શ્રાવણ માસ આવ્યો અને શ્રાવણ માસની અંદર એક મહિના માટે શિવ કથાનું નક્કી થયું અને એ મંદિરમાં રોજે રોજ Shivkatha થવા લાગી. હવે સહજ રીતે Shivkatha થાય. હા, અને રોજના માટે આ દેવરાજ છેલ્લી અવસ્થાની અંદર Shivkatha સાંભળે છે. સાધુ સંતો જ્યાં સુધી Shivkatha કરે ત્યાં સુધી એક મન દઈ અને સાંભળે. એક મહિનો પૂર્ણ થયો, ઘટના એ ઘટી. વિધિના વિધાન એવું એવું બતાવે છે કે એ દેવરાજને જ્વર આવ્યો. જ્વર એટલે તાવ. વૃદ્ધ દેવરાજને તાવ આવ્યો. કોઈ સેવા ચાકરી કરે એવું કોઈ છે નહીં, આજુબાજુમાં કોઈ ફરકતું પણ નથી. હા, અને એવું કહેવાય છે કે તાવના પીડાતા દેવરાજનું એક મહિનાની અંદર મૃત્યુ થયું. પ્રાણ પંખેરું ઉડવાની તૈયારી છે, યમદૂતો આવ્યા છે. હા, અને જેવા નરકમાં લઈ જવાની તૈયારી કરે છે, યાતનાઓ આપવાની તૈયારી કરે છે, એવામાં કૈલાસમાંથી શિવના ગણો આવી અને એવું કહે છે કે આ દેવરાજના આત્મા ઉપર અમારો અધિકાર છે. યમદૂતો કહે છે કે આણે આખી જિંદગી તપ કે આ તપ નથી કર્યું, આખી જિંદગી ભજન નથી કર્યું, આખી જિંદગી મલક આખાને હેરાન કર્યા છે, આને રવ રવ નરકમાં રાખવાનો છે.
ત્યારે શિવના ગણો કહે છે કે નહીં, એવું નથી, આને આને શિવનું ચરણ પ્રાપ્ત થાય છે. હા, અને શિવદૂતો હા અને યમદૂતો વચ્ચે બોલાચાલી થઈ, મારામારી થઈ અને આ બધો કોલાહલ સાંભળી અને ખુદ ધર્મરાજ બહાર આવ્યા છે અને ધર્મરાજે ચોપડો ખોલી અને જોયું, હા, અને રુદ્રગણોને જોઈ અને પોતાનું જ્ઞાન ચક્ષુથી બધું પામી ગયા. હા, અને છેલ્લે યમદૂતોને એવું કહેવામાં આવ્યું કે આણે પાછલી જિંદગીની અંદર શિવનું સ્મરણ અત્યંત કર્યું છે, શિવની કથા અત્યંત સાંભળી છે, એટલા માટે આને શિવદૂત તરીકેનું સ્થાન મળે છે, એને જવા દો. અને છેલ્લે એવું કહેવાય છે કે એ દેવરાજનો આત્મા શિવના દૂતોની સાથે ગયો છે, હા, અને શિવનું શરણ એને પ્રાપ્ત થયું છે. ભગવાન શિવની પ્રાપ્તિ થઈ, ભગવાન શિવનું એને શરણ પ્રાપ્ત થયું. કહેવાનું તાત્પર્ય એ છે કે આટલો બધો પાપી દેવરાજ પણ જો છેલ્લે ભજન કરી હા અને શિવના શરણમાં જઈ શકતો હોય તો શું આપણે ભક્તિ કરી અને શિવનું શરણ પ્રાપ્ત ન કરી શકીએ બા? હે, આપણને શિવ ન પ્રાપ્ત થાય? અને દેવરાજે જેટલા પ્રાપ્ત પાપો કર્યા છે એવા એવા પાપો તો આપણે કરતા જ નથી સાહેબ. કથાના માધ્યમથી આજ સૂતજી મહારાજ સમજાવે છે કે છેલ્લી અવસ્થાની અંદર પણ જો શિવની ભક્તિ પ્રાપ્ત થઈ જાય તો મેરે ભાઈ બહેન શિવ પ્રાપ્ત થાય છે, શિવનું શરણ પ્રાપ્ત થાય છે. આ કથા સાંભળી અને શૌનકાદિ ઋષિ પુનઃ કીધું કે આવી બીજી કોઈ કથા હોય તો અમને સંભળાવો. આમ કરી હા અને સૂતજી મહારાજે બીજી કથાના મંડાણ કર્યા કે આવો હું તમને એક બિંદુગ નામનો વ્યક્તિ છે એમની કથા સંભળાવું. દરિયાના કિનારે બાષ્કલ નામનું એક નગર છે. આ નગરની અંદર બધા જ વૈદિક ધર્મથી વિમુખ માણસો રહે છે અને એ નગરની અંદર એક બિંદુગ નામનો વ્યક્તિ રહે છે. એમને સુંદર મજાની એક પત્ની છે, નામ છે એમનું ચુંચુલા. પણ નગરની અંદર બધા મહાપાપી લોકો છે, બધા જ લોકો વૈદિક ધર્મથી વિમુખ, બધા જ લોકો જે છે એ વ્યભિચારી છે, બધા જ લોકો પાપી છે. ખુદ બિંદુક પણ દુરાચારી બન્યો છે, વ્યભિચારી બન્યો છે. આ અને આ જોઈ હા અને પહેલા તો ઘરમાં ઝઘડા થયા, પણ પછી ચુંચુલા જે હતી, ચંચુલા હતી, એ પણ કુમાર્ગ્ય ચડી અને દુરાચારણી બની ગઈ.
એક વખત બિંદુકે પરપુરુષ સાથે જોઈ પતિ પત્ની વચ્ચે તકરાર થઈ. હા, અને તકરારની અંદર એવી રીતનું થયું કે ભાઈ તું વ્યભિચાર કરો છો તો હું પણ વ્યભિચાર કરું. અને પછી તો એવું કહેવાય છે કે અંતે સમજૂતી થઈ છે અને સમય ધીરે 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 વ્યતીત થતો જાય છે. હા, એક દિવસનો સમય આવ્યો, બિંદુક નામનો જે પુરુષ છે બિંદુક મૃત્યુ પામ્યો છે. આખી જિંદગી વ્યભિચાર કર્યો, આખી જિંદગી બીજાને દુખી કર્યા, આખી જિંદગી બીજા પાપાચાર આચર્યો છે, એટલે એ બિંદુકને નરકની અંદર સ્થાન મળ્યું છે. પતિનું મૃત્યુ થયું. ઘણા સમય સુધી પુત્રોની સાથે ચંચુલા રહી છે, પણ દુરાચારણી છે એટલે છેલ્લે પુત્રોએ પણ કાઢી મૂકી. હા, અને એ ચંચુલા પોતાના ભાઈઓ સાથે રહેવા મળી. હા, અને ભાઈઓ દ્વારા એક વખત ગૌકર્ણ ક્ષેત્રની અંદર જઈ આ અને કંઈક શ્રાદ્ધ કર્મ કરવાનું હતું, તો આ ચંચુલા છે એ ભાઈઓ સાથે એ એ ધર્મ ક્ષેત્રની અંદર ગઈ. ભાઈઓ બધા અનુષ્ઠાન કરે છે. ગૌકર્ણ ક્ષેત્રની અંદર બહુ ધર્મનું વાતાવરણ છે, પણ પોતાનું મન મેલું છે એટલે ધર્મની અંદર એનું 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 મન લાગ્યું નહીં. અને એ ચંચુલા આજુબાજુમાં મેલા વિચારોથી ઘૂમવા લાગી છે, આજુબાજુમાં વિચરણ કરે છે. અને જ્યાં વિચરણ કરે એ ચાલતી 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 એક દેવ મંદિરની અંદર આવી. હા, અને દેવ મંદિરની અંદર જોગાનું જોગ એક કથા ચાલતી હતી. હા, અને એ કથા Shivkatha ચાલતી હતી. શિવકથાની અંદર આવી. હા, અને સંજોગો વતા ચંચુલા બેઠી. મહારાજ છે એ પાપોનું વર્ણન કરતા હતા કે અમુક પાપો કરો તો આ પ્રકારનું નરક મળે, અમુક પાપો કરો તો આ પ્રકારના નરકો મળે. ચંચુલાને મનમાં વિચાર આવ્યો કે મેં તો આખી જિંદગી કાંઈ પુણ્યનું કામ કર્યું જ નથી, હા, અને આખી જિંદગી મેં પાપ કર્યા છે, તો શું મને પણ નરક મળશે? બેઠી રહી છે. કથા પૂર્ણ થઈ, વક્તા નીચે આવ્યા. આયોજક મિત્રોને જણાવ્યું ચંચુલાએ કે મારે Kathakar બાપજીને મળવું છે, મળવા જવાની અનુમતિ આપી છે. હા, અને જેવી એ કથા વક્તા પાસે ગઈ, હા, અને કથા વાચકે જ્યારે પૂછ્યું કે આપ કોણ છો, આખી આપ વીતી સંભળાવી છે. મારું નામ ચંચુલા છે, મારો પતિ બિંદુક હતો, મૃત્યુ પામ્યો છે. આખી જિંદગી મહારાજ મેં કોઈ દિવસ પુણ્યકર્મ કર્યું નથી. હા, અને આપે જે નરકોનું વર્ણન કર્યું છે, આપે જે કથા કરી છે, તો શું એ ભોગવવી પડે? ત્યારે કથાવાચક કહે છે કે હા, જાણે અજાણે થયેલા પાપ ભોગવવા પડે છે. બોલે અજાણે નથી થયા, બધા પાપ જાણે જ થયા છે. બોલે આ પાપનું પ્રાયશ્ચિત કરવા માટે શું કરવું? ત્યારે Kathakar બાપજીએ કીધું કે બેટા એક કામ કર, જો કરેલા પાપનો પસ્તાવો થઈ જાય ને, તમે જે પાપ કર્યું છે એનો એક વખત પસ્તાવો થઈ જાય તો પાપ બળી અને ભસ્મ થાય છે, તો પાપ કપાઈ જાય છે. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. હા, અને પાપી એમાં ડૂબકી દઈ અને પુણ્યશાળી બને છે. હે બેન, એક કામ કર, તારા પાપનો પસ્તાવો કરી લે. ત્યારે કીધું હવે તો આ દેહ દુબળી થઈ ગઈ છે, હવે કઈ રીતે મારે પાપ કર્મથી આ છુટકારો મેળવવો, હવે કઈ રીતે હું શું કરું? પશ્ચાતાપ કરી લ્યો. જીવનની અંદર પાપ કર્યું છે એનો પસ્તાવો. અને આ આપણા સમાજનો નિયમ છે મેરે ભાઈ બહેન, તમને એક વાત કરું, જેટલા તમે પુણ્ય કરો છો અને જેટલું પુણ્ય તમે ગાઓ છો, જેટલું પુણ્ય ગાઓ એટલું પુણ્ય ખલાસ થાય, જેટલું પાપ ગાઓ એટલું પાપ ખલાસ થાય. આ નિયમ છે. પુણ્યને બહુ ગાયા ન કરો. ક્યાંક પાંચ પચાસ હજારનું દાન આપી દીધું ને એને બહુ ગાવું નહીં, કેમ કે બહુ પુણ્યને કીધા કરશો ને પ્રતિષ્ઠા વધશે પણ પુણ્ય ખલાસ થશે. ઈશ્વરના ચોપડે જે જમા થવું એ નહીં થાય બાપ. અને એ એ નથી થાય એટલા માટે આપણે ત્યાં ગુપ્તદાનનો મહિમા છે. તમે જોજો, ઘણા ઘણા આપે કે ભાઈ રત્નેશ્વર ભરોસે, ઘણા ઘણા આપે રાઘવ ભરોસે, ઘણા ઘણા આપે રામ ભરોસે, કૃષ્ણ ભરોસે, માતાજી ભરોસે. ઘણા ઘણા લોકો આવીને મૂકી જાય, ખબર ન પડે કોણ આવ્યું, ક્યાંથી આવ્યું, શું આવ્યું. આ ગુપ્તદાન છે.